ઓમ નારાયણ વાસુદેવાય નમઃ. ઓમ ભગવતે નમઃ. સર્વ ગુરુ, સદગુરુ, સંત, મુનિ સર્વને મારા નમસ્કાર. મુક્તિ એ ભક્તિની દાસી છે, માટે મુક્તિ કરતાં ભક્તિનું મહત્વ વધારે છે. સેવા, સત્સંગ અને સ્મરણ, સત્સંગ, સેવા, સત્સંગ અને સ્મરણ એ ત્રણનો સંગમ સાથે સમર્પણની ભાવના હશે તો તમને પરમનો અનુભવ થશે. અને સત્સંગ, સેવા, સ્મરણની ત્રિવેણી સંગમ સમર્પણના સમુદ્રને મળે તો તમને પરમાત્માના દર્શન થાય છે, એટલે પરમાત્માની અનુભૂતિ થાય. મનુષ્યના હજારો જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે ભક્તિ પેદા થાય છે અને ભક્તિ થવાથી ધર્મ જ્ઞાન સમજાય છે અને ધર્મ સમજવાથી આચરણ વર્તનની શુદ્ધિ થાય છે અને ધર્મ, જ્ઞાન, ભક્તિ, સત્સંગ આ બધું ભેગું થાય ત્યારે તેનું તત્વજ્ઞાન સમજાય અને તત્વજ્ઞાન સમજાય એટલે તમને પોતાના સ્વનો અનુભવ થાય, એટલે આત્માને સમજણ પડે અને આત્માને ઓળખવા માટેના તમને જિજ્ઞાસા જાગે, મુમુક્ષતા જાગે. એટલે પછી એના માટે પરમાત્મા ગીતામાં અને ભાગવતમાં કહે છે કે હું વ્રત, તીર્થ, યજ્ઞ, દાન, ઉપવાસ, જાગરણ, વ્રતથી પ્રસન્ન થતો નથી, પરંતુ જે ભક્ત અનન્ય શરણાગતિ સ્વીકારે અને તેનાથી વર્તન વ્યવહાર સુધારી મારી ભક્તિ એટલે કે આશરા ધર્મથી કરે તે મને જ પામે છે. એટલે હરિપ્રસન્ન કરવા માટે તમારે ભક્તિ જ્ઞાન યોગ દ્વારા પોતાનું જીવનનું પરિવર્તન કરી અને ભક્તિમાં લીન થઈ અને સંપૂર્ણ પરમાત્માનો આશરો સ્વીકારી એનો આધાર એ જ કરતા હતા અને એ જ જે કરે એ સત્ય માની અને એની શરણાગતિ સ્વીકારી નામ સ્મરણનો તમે જ્ઞાન યજ્ઞ શરૂઆત કરશો તો તમારામાં ભક્તિનો ઉદય થશે, જ્ઞાનનો ઉદય થશે અને તમને હરિનું મહત્ત્વ સમજાય છે. એટલે આ વસ્તુ ભગવાને પોતે ગીતામાં કીધું છે કે હરિશરણમ, ભગવાન હરિ અમારું શરણ છે. આ મંત્ર સદા જપે તેને હરિ પ્રસન્ન થાય છે. અને ભક્તિ, જ્ઞાન, વિવેક, વૈરાગ્ય એને અપાવે છે. એટલે ભક્તનું કલ્યાણ કર્મમાં છે, મોટું મહાન શક્તિબળ છે. શ્રીમદ ભાગવત, વેદો, ઉપનિષદ, મીમાંસા, તત્વજ્ઞાનનો સાર એ જ છે. ભક્તિ એ જીવને જ્ઞાન ગંગા, શક્તિ જ્ઞાન ગંગામાં શ્રદ્ધા પ્રગટ કરે છે. એટલે જે રસ વૃક્ષના મૂળ, થડ, ડાળી, પાંદડા, ફૂલમાં હોય છે તે અસલ સત્ય રસનો સ્વાદ તે ખાઈને માણી શકાતો નથી, પરંતુ તે રસ અલગ પ્રકારના સ્વાદ આવે, પરંતુ તે અસલ સત્ય રસ તમને પામો નહીં. તમે કોઈ પણ વૃક્ષ હોય એની છાલ ખાઓ, એના પાંદડા ખાઓ, એનું ડાળી ચાવીને ખાઓ, તો એનું ફૂલ ખાઓ, પણ તમને અસલ રસ નહીં મળે. પણ જ્યારે એ વૃક્ષ ઉપર ફળ કમ્પ્લેટ પાકીને પાકું થઈ અને જે એનો સ્વાદ અંદર મીઠાશ ભરે અને એ રસને તમે ચાખો તો તમને અસલ સ્વાદ મળશે. એટલે કહેવાનું કે બધો સ્વાદ તો તમને પેલામાં આવે, પણ અલગ અલગ પ્રકારનો આવે, પરંતુ તે અસલ સત્ય રસ તો ફળમાં જ આવે. તો ફળ પાકે ત્યારે મધુર પ્રિય લાગે છે, ખાવાથી આનંદ આવે. જેમ દૂધમાં ઘી રહેલું છે, પરંતુ દૂધ ખાવાથી ઘીનો સ્વાદ આવતો નથી, પરંતુ દૂધમાં મેરવણ નાખી દહીં બનાવી તેને ઓલવી લાસ બનાવી, છાશ બનાવવાની, છાશ બનાવી છાશને વધુ વલોવાથી માખણ ઉપર આવે અને તે માખણને પાછું ગરમ કરવાનું અને ગરમ કરવાથી તમને શુદ્ધ ઘી મળે અને એ ઘી દ્વારા તમને આનંદ મળે. અને એ ઘીની વિધિથી હવન કરવાથી, યજ્ઞ હોમ કરવાથી દેવતાને સ્વાદને પામે છે. એટલે કહેવાનો મિનિંગ કે ઘીમાં આપણે બધા કે સ્વાદ છે, પણ તો એ ઘીનો સ્વાદ લેવા માટે દૂધ લાવવું પડે, દૂધનું પરિવર્તન કરી એનું દહીં બનાવવું પડે. દહીંનું પરિવર્તન થાય એટલે એ છાશ બને. છાશને વલોવો, એનું પરિવર્તન થાય એટલે એમાંથી માખણ બને. માખણનું પરિવર્તન થાય એટલે એમાંથી ઘી બને. પણ જો બધે પ્રક્રિયા કરતાં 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 બધું વ્હાઈટ જ હતું અને સ્વાદમાં ફેર પડતો ગયો, બરાબર. દૂધ તો મધુરને મીઠું લાગે, પછી દહીં થાય તો ખાટું લાગે, કલર સફેદ જ હોય પણ એના સ્વાદમાં ગુણમાં બધામાં ફેર પડી જાય. અને એને પછી વલોવી છાશ કરો એટલે છાશ મીઠી મધુરી લાગે, પણ જો એ પડી રહે તો ખાટી બળા જેવી થઈ જાય. એવી રીતે માખણ એકદમ શીકન લાગે, એકદમ ખાવા મધુર લાગે, બરાબર. બધાના સ્વાદ જુદા જુદા જ છે. માખણ, ઘી, હવે ઘી રહ્યો એ આમ વ્હાઈટ કલર પણ સહેજ પીળાશ ઉપર થાય અને એનો સ્વાદ એકદમ ઉત્તમમાં ઉત્તમ હોય. અને એ ઘી પાછું તમે દૂધમાં નાખો ને તો દૂધમાં નહીં પડે, છાશમાં નાખો છાશમાં નહીં પડે, દહીંમાં નાખો દહીંમાં નહીં પડે. એટલે એવી રીતે આપણે સંસારમાં રહી સંસારમાં અસલ તત્વ, પરમ તત્વ જે છે, આત્મતત્વ છે, પ્રેમ તત્વ છે, એને ઓળખી અને હરિભજન કરવાનું, જગતમાં રહેવાનું અને જગતમાંથી જ તમને જ્ઞાન મળવાનું છે. અને એ જ્ઞાન તમને આ જે પાઠશાળા જગત છે એ પાઠશાળામાંથી તમારે તૈયાર થઈ અને પોતાનું પાત્ર વ્યવસ્થિત અભિનય ભજવવાનું છે. તું માનવી થઈને આવ્યો તો માનવી તરીકે તારે જીવન જીવી માનવીને શોભે એવા કાર્ય કરી અને હરિભજન કરવાનું છે. જો મનુષ્ય જન્મનો મોટામાં મોટો સ્વાર્થ હોય અને મોટામાં મોટો લાભ હોય તો એક આત્માની ઓળખ કરવાનું. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, હું ક્યાં જવાનો છું અને આ સંસારમાં આ પૃથ્વી ઉપર ક્યાં સુધી રહેવાનો છું. એટલે તું વિચાર તો અંતે રાખનો ઢગલો થઈ, એક મુઠ્ઠી રાખ થવાની, રાખનો ઢગલો થવાનો છું. તો તું વિચાર, શા માટે અભિમાન કરે છે, શા માટે તું આ બધા ઉધામા કરે છે અને ક્યાં સુધી આ ધન સંપત્તિ તારે કામ આવશે? એ વિચાર કર, ઊંડો વિચાર કરો અને ઊંડો વિચાર કરી અને પરમાત્માને પામવા માટે પરમ શાંતિ લેવા માટે ભક્તિ, જ્ઞાન, વૈરાગ, વિવેકની જાગૃતિ કરી, જીવન પરિવર્તન કરી અને ભગવાનનું ભજન કરવાનું છે. એટલે ભગવાનના ભજન વિના કંઈ નથી. જેમ શેરડીમાં ખાંડ, સાકર, ગોળ છે, તે રીતે શેરડી ખાવાથી એનો સ્વાદ મળતો નથી, પરંતુ મશીનમાં શેરડી નાખી તેનો રસ કાઢી તેનો પ્રક્રિયા કરી અને એને જામવા દઈ અને તો શુદ્ધ ગોળ, સાકર, ખાંડનો સ્વાદ તમને મળે છે. એટલે કહેવાનું મને ભગવદ્ ગીતામાં ગીતાજી પાને પાને, સ્કંદે સ્કંદે, અધ્યાયે અધ્યાયે ભક્તિ, જ્ઞાન, વૈરાગ, વિવેક, જ્ઞાન રહસ્ય ભર્યું છે. જ્યારે વેદ, વેદાંત, વિજ્ઞાનના પારગામી અને ગીતાના પણ રચનારા ભગવાન વેદવ્યાસે ખીન ઉદાસ બેચેન થઈને અજ્ઞાનતાના સમુદ્રમાં ગોથા ખાતા હતા, ત્યારે તેમને શ્રીમદ ભાગવત સાંભળતા રચતા ભક્તિ, જ્ઞાન, ધર્મ સમજતા તેમનું અજ્ઞાન ચિંતા દૂર થઈ ગઈ અને આનંદનો અનુભવ થયો. માટે નકરી ભક્તિ એ નકામી છે, નકરું જ્ઞાન એ નકામું છે, અને નકરા યોગ એ નકામા છે, નકરા પ્રાણાયામ એ નકામા છે. પણ તમને આ બધાનો વ્યવસ્થિત સંગમ કરી અને એનો સહયોગ કરી એના રહસ્યને જાણી તમારા જીવનમાં જો તમે ભક્તિ, જ્ઞાન, યોગ એમાં સાથે સાથે કર્મયોગ પણ તમે જોઈન્ટ કરી શકો. કર્મયોગ કરો, કારણ કે આજીવિકા માટે કર્મ જરૂરી છે, પણ હું કરું એ કરતા ભાવ ત્યાગી દેવાનું, પરમાત્મા કરાવે છે અને પરમાત્માના બનીને આ કર્મ કરવાનું છે. એટલે આ અજ્ઞાની જીવાત્મા શ્રી ભગવદ્ ગીતા મન બુદ્ધિ સ્થિર કરીને સાંભળે અને આચરણ વર્તન કરે તો એનું કલ્યાણ થાય, એમાં બિલકુલ સંશય નથી. તે જ્ઞાન ભક્તિથી મુક્તિને પામે છે. એટલે કોઈ પણ સંશય ટાળી, સંશય રાખ્યા વિના ભાગવત ગીતાનો અભ્યાસ કરશો એટલે તમને આપોઆપ જ્ઞાન થશે. કારણ કે જો અર્જુન જેવાને કૃષ્ણ ભગવાને સાક્ષાત મુખેથી કીધું છતાંય સંશય થયો તો આપણે પામર જીવ છે. એટલે આ પામર જીવથી પરમાત્મા પામી શકાય, પણ પામરથી તમારે પરિવર્તન પામી તમારે જીવનમાં હું કોણ છું અને ક્યાં સુધી આ પૃથ્વી ઉપર રહેવાનો છું અને મોહ માયા ક્યાં સુધી અને ઘટપણમાં હું શું કરીશ, આ બધા વિચાર કરી અને ક્યારે મારું મૃત્યુ થશે, મેં કેટલી ભક્તિ કરી, આવું બધું રાખી અને જિજ્ઞાસા મુમુક્ષતા રાખી પરમાત્માને પામવા માટેના પરમ પુરુષાર્થ કરશો તો તમને ભક્તિ જ્ઞાન યોગ દ્વારા તમને મુક્તિ મળશે. એટલે મુક્તિ એટલે તમારી મોહ માયા આસક્તિ, જે લોભ લાલચ આ બધું છે ને, એનું સત્ય જ્ઞાન થાય એટલે તમે પરમાત્મા તરફ વળી જાઓ અને પરમાત્માને તમે તમારા ગણી એનો આશરો સ્વીકારી એ જે જીવન આપણને આપે એ જીવન જીવવાનું, એ જ સત્ય જ્ઞાન. સત્ય જ્ઞાન એટલે કંઈ તમે જંગલમાં જાઓ તો જ્ઞાન થશે એવું નથી. તમારે ભગવાનને પામવા હોય, પરમાત્માને પામવા હોય, આત્માનુભવ કરવો હોય તો સંસારમાં રહી કાવા દાવા છોડી અને અહંકારનો નાશ કરી, બુદ્ધિના બગાડ હોય એ બધો કાઢી અને ભગવાનનું નામ લેવાનું. અને નામ સ્મરણ મોટા મોટો ઉપાય છે. અને બીજું શરણાગતિ ભાવ, હું પરમાત્માનો પરમાત્મા મારા, એમાં કોઈ ભેદ રહેતો નથી. અને જે કરે છે એ પરમાત્મા જ કરતા હરતા છે, હું કંઈ કરતા હરતા છું નહીં. એટલે પરમાત્મા જે કરે એ મમ હિત છે. એટલે જે કંઈ કરે, દુઃખ આપે સુખ આપે જે આપે એ મારા હિતના માટે જ છે એવું ધારી અને ભગવાનની ભક્તિ કરશો તો તમને આ જ જન્મમાં મુક્તિ મળી જાય છે. અને ગીતાજીમાં ભગવાને એવું કીધું છે, ગમે તેવો હોય જો મારું શરણું સ્વીકારશે હું એનો ઉદ્ધાર કરીશ. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં વચન આપેલું છે. એ વચન ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખી આપણે ભક્તિ કરવાની છે. અને ભક્તિ જ્ઞાન વૈરાગમાં તમારે શ્રદ્ધા વિશ્વાસ ખાસ જરૂરી છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.